સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશને ડ્રગ્સ વિરોધી મોટી કાર્યવાહી દરમિયાન મોટી સફળતા પ્રાપ્ત કરી છે. પોલીસે ભાગાતળાવ-મેન રોડ-પરથી વેસ્ટર્ન શીખ પરાઠા નજીકથી 204 ગ્રામ ડ્રગ્સ પકડીને ત્રણ યુવકોની ધરપકડ કરી છે. પકડાયેલ ડ્રગ્સની બજાર કિંમત લગભગ 20 લાખથી વધુ છે. ડ્રગ્સ ક્યાંથી લાવ્યા અને કોને ડિલિવરી કરવાના હતા તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. લાલગેટ પોલીસે ડ્રગ્સની હેરાફેરી કરતા ત્રણ ડ્રગ્સ માફિયાઓને ડમી ગ્રાહક બની રંગે હાથે પકડ્યા છે. ગત મોડી રાત્રે રાજમાર્ગ પરથી પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે તેમની પાસેથી 20.79 લાખ રૂપિયાની કિંમતનું 204.70 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું છે. આ સહિત કુલ 22.10 લાખ રૂપિયાનો મુદ્દામાલ પોલીસના હાથે લાગ્યો છે. લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ એન.એમ. ચૌધરી અને તેમની ટીમને મળેલી બાતમીના આધારે રાજમાર્ગ પર વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે બાઇક અને મોપેડ પાસે ઉભેલા ત્રણ શખ્સો પર શંકાસ્પદ વર્તણૂક જોઈને તેમને પકડી પાડ્યા હતા. પકડાયેલ આરોપીઓની ઓળખ સરફરાઝ પટેલ, તેનો સાગરીત ઉબેર પેરિયા અને ઇમરાન સુલતાનિયા તરીકે થઈ છે. પોલીસ તપાસ દરમિયાન ચોંકાવનારી વિગત સામે આવી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આ ત્રણેય ડ્રગ્સ માફિયાઓની મુલાકાત અગાઉ જેલમાં થઈ હતી. ત્રણેય રીઢા ગુનેગારોએ જેલમાંથી છૂટ્યા બાદ એકબીજાનો સંપર્ક જાળવી રાખ્યો હતો અને છેલ્લા એક વર્ષથી સુરતમાં એમડી ડ્રગ્સનો ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યા હતા. પોલીસ આરોપીઓના ગુના અને તેમના નેટવર્કની વધુ તપાસ કરી રહી છે.